કેમ છો બાળકો? બાળમિત્રો, ઘરે શીખીએ પ્રવૃત્તિ બારનો આજે આપણે અભ્યાસ કરશું, જે તમારા ઘરે શીખીએ બુકની અંદર આપેલી છે. તેમનું નામ છે ચાલો વાંચન કરીએ. તમે પહેલાંવાળા બાળકો છો એટલે આપણે ધીમે ધીમે તેમનું વાંચન કરતા શીખીશું. આપણે પહેલો એકમ જેમની અંદર ગ, મ, ન, ઝ અને કાનો શીખ્યા. ત્યાર પછી બીજા એકમની અંદર વ, ર, સ, દ આ મૂળાક્ષરોનો અભ્યાસ કર્યો છે. તે જ આધારિત આપણે વાંચન કરવાનું છે. તે થોડાક વાક્યોનું વાંચન કરું છું, બાકીના વાક્યો તમે સરસ વાંચજો. ન સમજાય, ન આવડે તો તમારા મમ્મી પપ્પા અને ભાઈ બહેનની મદદથી તે શીખી લેજો. ચાલો, અહીં પહેલું વાક્ય લખ્યું છે વ ર સા દ ગ ર ઝ ગ ર ઝ. આ મેં છૂટું વાંચ્યું છે. તમે તમને જ્યારે ફાસ્ટ વાંચતા આવડી જાય ત્યારે તમે આ રીતે વાંચી શકો. વરસાદ ગરજ ગરજ શબ્દ ભેગો વાંચી શકો. અત્યારે છૂટું છૂટું વાંચો તો પણ વાંધો નથી, પરંતુ જ્યારે તમને ફાસ્ટ વાંચતા આવડે ત્યારે તમારે ભેગું વાંચવાનું છે. નીચેનું વાક્ય જોઈએ, વ ર સા દ વ ર સ વ ર સ. તેમની નીચે લખ્યું છે. હવે જો બાળ મિત્રો, કાનો પણ અહીં આવ્યો છે, મા રા. આ રીતે તમે વાંચન કરી શકો છો. ત્યાર પછી ત્રીજા વાક્યમાં લખ્યું છે મા રા ગા મ મા વ ર સ. ત્યાર પછીનું વાક્ય છે સ ર સ સ ર સ વ ર સ. આ રીતે અલગ અલગ ચાર ચાર વાક્યોની જોડીની અંદર વાક્યો આપેલા છે. ત્યાર પછી સામેની બાજુ પણ ન મ ન ઝ ગ ન ઝ મ મ ન ન ગ મ ન ઝ મ ગ ર મ ગ ર મ ઝ મ ન ર મ ન ર મ ઝ. આ આખા પેજની અંદર આ જ રીતે બધા જ વાક્યો તમારે ધીમે ધીમે વાંચવાના છે. દરરોજ એક એક ચાર વાક્ય, ત્રણ વાક્ય, પાંચ વાક્યો જેવી તમારી શક્તિ હોય તે પ્રમાણે તમે વાંચી શકો છો. તો બાળમિત્રો, આ વાક્ય વાંચજો અને લખવાનો પણ પ્રયત્ન કરજો. આ વાક્યો આધારિત, શબ્દો આધારિત એ કસોટી પણ તમને મળશે, જેનાથી તમે મહાવરો કરી શકશો. તો બાળમિત્રો, તે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાંથી તમે કસોટી આપી શકશો. સારું બાળમિત્રો, નવી પ્રવૃત્તિ સાથે આપણે ફરી મળશું. આવજો બાળમિત્રો.